જય માતાજી, જય દ્વારકાધીશ. તો આજે આપણે જવાના છે દેવના ડુંગરે, જ્યાં ખાલિયા દેવ મહારાજનું મંદિર આવેલું છે. તો આપણે દેવના ડુંગરે પહોંચી ગયા છે અને નીચેથી આ રીતનો નજારો તમને જોવા મળે છે, તમે જોઈ શકો છો. ડુંગર ઉપર ચડતી વખતે તમારે સેફ્ટીથી ચડવાનું રહેશે કે તમારો પગ સ્લીપ મારી શકે છે અને હાથ કે પગ પણ ભાગી શકે છે. ડુંગર પર તમે ચડી જશો એટલે તમને આવું સૂકું ઘાસ અને આવા ઝાડવા તમને જોવા મળશે અને ડુંગર ઉપર તમને અંદરક્ષનું વૃક્ષ પણ જોવા મળે છે. તો ભગવાનની બનાવેલી અલગ જ દુનિયા હોય છે, તમે જોઈ શકો છો. આ છે ખાલિયાદેવ મહારાજનું મંદિર અને આ છે ખાલિયાદેવ મહારાજની પ્રતિમા, તમે જોઈ શકો છો. ખાલિયાદેવ મહારાજની માનતા રાખવામાં આવે ત્યારે સુખડી, શ્રીફળ અને માટીનો ઘોડો ચઢાવવામાં આવે છે. તમે જોઈ શકો છો ઘણા ભક્તોએ માટીના ઘોડા ચઢાવ્યા છે. ગુજરાતના જેટલા મંદિર છે બધા મંદિરના આપણે વિડીયો બનાવવાના છે અને આવા જ ધાર્મિક સ્થળોના વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઇક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરો. તમારે ફોટોશૂટ કરવો હોય તો બેસ્ટ લોકેશન પણ છે, તમે જોઈ શકો છો બેકગ્રાઉન્ડ. અને વરસાદના મોસમમાં તમને કડક લોકેશન પણ જોવા મળી જશે. આ છે કંઠાર, તમે જોઈ શકો છો ખૂબ લાગ્યા છે પણ હજુ કાચા છે, પાકે ત્યારે કાળા થઈ જાય છે અને ખાવામાં મજા આવે છે. આ ડુંગર પર વાઘ પણ રહે છે, પણ વાઘ જોવા નથી મળ્યો અમને, રોજ જોવા મળી ગયું છે. તમે જોઈ શકો છો દૂર છે, થોડું ઝૂમ કર્યું છે તો તમને ક્લિયર નહીં દેખાય, તમે જોઈ શકો છો. રોજ દેવના ડુંગર પર નાના ડુંગર છે અને આવા ખાડાવાળા ડુંગર તમને જોવા મળે છે. શું છે ખબર નહીં, પણ તમે જોઈ શકો છો. ખાલિયાદેવ મહારાજના ડુંગર પર વાઘેશ્વરી માતાનું મંદિર પણ આવેલું છે, જ્યાં દશેરાના દિવસે માતાજીને ગરબા ચઢાવવામાં આવે છે. તમે કોઈ પણ મંદિરે જાઓ તો મંદિરની વસ્તુ સાથે કોઈ તમારે છેડછાડ કરવી નહીં, મંદિર નાનું હોય યા મોટું હોય. અહીંયા ઘણા ભાઈઓએ માતાજીના ગરબાને તોડી નાખ્યા છે, તો પ્લીઝ આવું ના કરશો ભાઈ. ખાલિયાદેવ મહારાજના ઇતિહાસ વિશે વાત કરું તો ઘણા વર્ષો પહેલાં અહીંયા ગાય ભેંસ ચરાવવા માટે ગોવાળ આવતા હતા અને રોજ એક ગાય ચારો ચરવા આવતી હતી. તો ભાઈને વિચાર આવ્યો કે આ ગાય કોની છે અને ક્યાંથી આવે છે. અને એક દિવસ એ ભાઈ ગાય પાછળ પાછળ ગયા અને પછી ગાય ડુંગરામાં પ્રવેશી જાય છે અને તેની પાછળ ભાઈ પણ અંદર જાય છે અને ત્યારે ખાલિયાદેવ મહારાજ મળે છે. પછી ખાલિયાદેવ મહારાજ એ ભાઈને અનાજનો એક એક દાણો આપે છે અને કહ્યું હતું કે માટીની કોઠીમાં મૂકી દેજો તો તારા ઘરમાં અનાજ કોઈ દિવસ ઘટે નહીં. ઘણા વર્ષો લગીન અનાજ ખાધું અને એક દિવસ એની પત્નીને વિચાર આવ્યો કે આટલી નાની કોઠીમાં કેટલું અનાજ છે તે પૂરું થતું જ નથી, અને તે બેને એ ઢાંકણું ખોલ્યું અને પછી અનાજ ત્યાંથી લુપ્ત થઈ ગયું. અને આ છે ખાલિયાદેવ મહારાજનો ઇતિહાસ અને આ કોઈ કહાની નથી, હકીકત છે. અને આજે પણ ઘણા ભક્તો ખાલિયાદેવ મહારાજની માનતા રાખે છે અને એમની મનોકામના પણ પૂરી થઈ જાય છે. દુનિયાના કોઈ પણ દેવ હોય પણ એમની પર તમારે વિશ્વાસ રાખવો પડે, તમારું ગમે તેવું કામ હોય થઈ જાય, થઈ જાય, થઈ જાય. અને આ છે સાવડીના કાંટા, તો તમે જોઈ શકો છો અહીંયા સાવડી પણ રહે છે.
સાવડી સિવાય ઘણા જંગલી પ્રાણીઓ અહીંયા રહે છે. વાઘ છે, પછી શિયાળ છે, વણિયર છે. અને રાતના સમયે ઘણા ખેડૂત ભાઈઓ પાણી મૂકવા આવે છે ત્યારે વાઘ જોવા મળે છે, પણ કોઈ નુકસાન નથી પહોંચાડતો. ખાલિયાદેવ મહારાજની દયા છે. ડુંગર વિસ્તાર છે તો બધું જંગલી પ્રાણીઓ તો રહેવાના જ છે. અને તમે કોઈ પણ સ્થળે જાઓ ડુંગરવાળા વિસ્તારમાં તો એકલા ના જાઓ. અને જંગલી પ્રાણી છે, ગમે ત્યારે ગમે ત્યારે હુમલો કરી શકે છે, તો તમે તમારું ધ્યાન રાખો. અને